ભાવનગરથી સમાચાર. વડવા રામજી મંદિર નજીક મકાન ધરાશાયી થયું છે. બે માળનું જૂનું મકાન છે જે ધરાશાયી થયું, જેમાં સદનસીબે વૃદ્ધનો આબાદ બચાવ થયો. ગઈકાલે રાત્રે ભારે પવન અને વરસાદના કારણે મકાન ધરાશાયી થઈ ગયું. કોઈ જાનહાનિ નથી થઈ, એક વૃદ્ધનો બચાવ થયો છે. Bhavnagar શહેરમાં આવા અનેક જૂના અને જર્જરિત મકાનો આવેલા છે, જે અન્ય લોકોના જીવ ઉપર પણ ખતરો ઊભો કરે છે.
Bhavnagar શહેરના વડવા દેવજી ભગતની ધર્મશાળા પાસે જૂનું બે માળનું મકાન છે તે ધરાશાયી થયું છે. તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે ગત રાત્રે જે પવન અને વરસાદ આવ્યો હતો, જેના કારણે આજે સવારે આજે બે માળનું જૂનું મકાન આવેલું છે તે અચાનક જ ધરાશાયી થયું હતું. જો કે આજે મકાનની અંદર રહેલ એક જે વૃદ્ધ છે તેમનો આબાદ બચાવ થયો છે. સ્વાભાવિક છે કે Bhavnagar મહાનગરપાલિકાના વિસ્તારની અંદર અનેક એવા જર્જરિત ઇમારતો આવેલી છે, જે જર્જરિત બિલ્ડિંગો આવેલા છે, સરકારી એવા બિલ્ડિંગ આવેલા છે કે જે ખૂબ જ જોખમી સાબિત થઈ શકે છે. જોકે ન માત્ર મકાનની અંદર રહેતા પણ અન્ય લોકો માટે પણ જીવનો ખતરો ઊભો કરે તે પ્રમાણેની પરિસ્થિતિના મકાનો છે તે Bhavnagar શહેરમાં જોવા મળી રહ્યા છે. તેમ છતાં જે મહાનગરપાલિકાનું તંત્ર હોય છે તેમના દ્વારા જે કાર્યવાહી થવી જોઈએ તે કાર્યવાહી થતી નથી, જેના કારણે જો કોઈ આકસ્મિક દુર્ઘટના ઘટે તો લોકોને જાનહાનિ પણ પહોંચી શકે છે. હાલ મહાનગરપાલિકાની જે ટીમ છે તેમના પણ દ્રશ્યો તમને બતાવવા માંગીશ કે અહીં જે સવારે ઘટના બની હતી અને હાલ મહાનગરપાલિકાની ટીમ છે તે સ્થળ પર પહોંચી છે અને આ જે કાટમાળ છે તેમને હટાવવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. જો કે Bhavnagar શહેરની અંદર આવી અનેક એવી જોખમી ઇમારતો છે જેને તાત્કાલિક હટાવી લેવી જોઈએ. સ્વાભાવિક છે કે ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ભારે પવન અને વરસાદના કારણે આવી જોખમી ઇમારતો લોકોની જિંદગી સાથે પણ ખતરો ઊભો કરી શકે તેવી પરિસ્થિતિમાં પણ મુકાઈ શકે છે. અહીં જે વડવા વિસ્તારના આ દ્રશ્યો છે કે જે જૂનું અત્યંત મકાન હતું કે જે અચાનક જ ધરાશાયી થયું હતું, જેમાં એક વૃદ્ધ છે તેમનો આબાદ બચાવ થયો છે. આ સાથે જ કોઈ અન્ય લોકોની પણ જે જાનહાનિ થઈ નથી તેવા પણ સમાચાર મળી રહ્યા છે. પરંતુ હાલ જે આ કાટમાળ છે તેમને હટાવવા માટેના પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે અને મહાનગરપાલિકા દ્વારા Bhavnagar શહેરના વિવિધ વિસ્તારોની અંદર આ પ્રમાણેની જે ઇમારતો આવેલી છે તેને તાત્કાલિક દૂર કરવી જોઈએ તેવી સૌની માંગ ઉઠી છે. Parth Majethia, ABP Asmita, Bhavnagar.